વેસુમાં ભાગવત કથામાંથી સાત મહિલાઓની ચેઇનની ચોરીનો ભેદ ઉકેલાયો. પોલીસે ત્રણ મહિલાઓને ઝડપીને ધાર્મિક પ્રસંગ કે લગ્નમાં જઈને નજર ચૂકવીને દાગીનાની કરતી હતી ચોરી. સુરતના વેસુ સ્થિત નંદિની એક એપાર્ટમેન્ટમાં ખાતે ભાગવત કથામાં પધારેલી સાત મહિલાઓની ચેઇન ચોરી થવાની ઘટના સામે આવી છે. આ ગુનાનો ભેદ સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉકેલી કાઢ્યો હતો. આ ઘટનામાં પોલીસે ત્રણ મહિલાઓને ઝડપી પાડીને પોલીસ તપાસમાં પકડાયેલ મહિલાઓ ગુનાહિત ઇતિહાસ ધરાવતી હોવાનું પણ સામે આવ્યું છે. મળતી માહિતી મુજબ, સુરતના વેસુ વિસ્તારમાં આવેલ નંદની એક એપાર્ટમેન્ટમાં ભાગવત કથાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં કથાનું શ્રવણ કરવા ભક્તજનો ઉમટી પડે છે. દરમિયાન ગત સત્તાવીસ ડિસેમ્બરના રોજ સાંજે આરતીના સમયે ભીડનો લાભ લઈ સાત મહિલાઓની કુલ છ પોઈન્ટ સિત્તોતેર લાખની સાત ચેઇનની અજાણી મહિલાઓએ ચોરી કરીને ફરાર થઈ ગઈ. આ અંગે વેસુ પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી. આ મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે તપાસ હાથ ધરી અને ગુનાનો ભેદ ઉકેલી કાઢ્યો. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે કિમચર રસ્તા પાસેથી દિલ્હીની વતની વનિતા ઉર્ફ વનિતા જયચંદ્ર રંગાસ્વામી, રાધા ઉદય વેલુંગુને અને મનીષા પટનાથલ નાયડુને ઝડપી પાડીને મહિલાઓનો કબજો વેસુ પોલીસને સોંપ્યો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.